પ્રેમી અને ગુજરાતના ગ્રીન એમ્બેસેડર એવા શ્રી જીતુભાઈ પટેલ સાહેબના બાસઠમાં જન્મ દિવસ નિમિત્તે આ ઉગમ એજ્યુકેશન ટ્રસ્ટ દેરોલ સંચાલિત શ્રી જીવનજ્યોત આશ્રમ શાળામાં બાસઠ વૃક્ષો વાવી બાળકો અને શિક્ષકો અને હું અમે બધા વૃક્ષનારાયણ દેવને પ્રાર્થના કરીએ કે જીતુભાઈ જલ્દી સ્વસ્થ થાય અને જલ્દી સ્વસ્થ થઈ અને પર્યાવરણ ક્ષેત્રે સારી કામગીરી કરે અને અમારી શાળાને જલ્દી મુલાકાત લે એવી પરમાત્માને પ્રાર્થના.
જય વૃક્ષનારાયણ દેવ. આજે ગુજરાત ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક અને સમગ્ર ગુજરાતના ગ્રીન એમ્બેસેડર, જેમણે હરિયાળી ક્રાંતિ દ્વારા વિશ્વના પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે આજીવન અથાગ પ્રયત્નો કર્યા છે, એમનો જન્મદિવસ છે બાસઠમો. તો ક્રાંતિકારી સંત અને અમારા સૌના આદર્શ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદ બાપુના આશીર્વાદ લઈ એક બોરસલ્લી આજે અહીંયા વાવવાની છે અને બાસઠ બોરસલ્લી અમે પાટણના નોરતા ખાતે વાવવાના છીએ. આજના સોશિયલ મીડિયાના માધ્યમથી ગ્રીન ગ્લોબલ બ્રિગેડના લાખો કમાન્ડોને મારું આહવાન છે કે આવો આપણે સૌ આપણા સંસ્થાપક અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈના જન્મદિવસ ઉપર ઓછામાં ઓછું એક દેશી કુલનું વૃક્ષ વાવી અને એમને ભેટ આપીએ અને વધુમાં વધુ જેટલા વૃક્ષો વવાય એટલા વાવીએ. જય વૃક્ષનારાયણ દેવ. હરિઓમ. બસ.
બધા પ્યોર ચોકલેટ. બાપુ બાપુ જોવો, આપણે બીજો નહીં, કોઈ નહીં આવે.
ગુજરાત સરકારના ગુજરાત સરકારના ગ્રીન એમ્બેસેડર શ્રી જીતુભાઈ ઈશ્વરભાઈ પટેલ, જે બાસઠ વર્ષ પૂર્ણ કરી ત્રેસઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, એની ઉજવણી નિમિત્તે આજે ગ્રીન ગ્લોબલ કમાન્ડો અને તિરુપતિ નેચરલ પાર્ક સ્ટાફ દ્વારા છસો ને વીસ જેટલા વૃક્ષોનું રોપણ કરીને જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ વૃક્ષ, આ છોડ જ્યાં સુધી વૃક્ષ ના બને ત્યાં સુધી દરેકે એની જાળવણી કરી અને ગ્રીન ગ્લોબલ કમાન્ડોના પાંચ નિયમોનું ઉચ્ચારણ કરી એનું પાલન કરવાના દરેકે શપથ લીધા. વૃક્ષ નારાયણ દેવ કી જય.
દેવકી. બસ આજે બાસઠમા વર્ષમાં પ્રવેશ થયો છે. ઈશ્વર પાસે આશા રાખીએ કે સો કરોડ ઝાડ વાવવાનો જે લક્ષ્યાંક લઈને જીવી રહ્યા છીએ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સાનિધ્ય નીચે, તો ઈશ્વર આ કુદરત આ પૂરું કરાવે અને એક કરોડ ગ્રીન કમાન્ડો બનાવવાનું સપનું અને આ દેશને દુનિયાને લીલો કરવો, મર્યા પહેલાં ચોખ્ખી હવા પર્યાવરણ આપીને મરવું, એના સંકલ્પના ભાગરૂપે આજે આ બાસઠના વર્ષમાં બાસઠ ઝાડ મારી આ ટીમ આજે વાવી રહી છે. આપ પણ આપના આવા પ્રસંગમાં આ રીતે વૃક્ષો વાવીને, ભલે એક જ વૃક્ષ વાવો પણ એનું જતન કરો અને એને ઉછેરો, આ મારી સૌને અપીલ છે, ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડોને પોતાના કોઈ પણ સંબંધીના સારા પ્રસંગમાં વૃક્ષ વાવે અને ઉછેરે. ફરીથી મારી આખી આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આજે એમને આ દિવસ યાદ રાખ્યો. મને તો યાદ પણ નહોતો કે આજે મારો બાસઠમો. કાલે રાધે આવીને કીધું કે ભાઈ, કાલે તમારો જન્મદિવસ છે સાહેબ. તો આપ પણ આ રીતે કુટુંબના જન્મદિવસ બધા ઉજવતા રહો અને આ રીતે એકબીજાને મદદ કરતા રહો. Green Global Brigade, thank you, આભાર, આભાર. દેવ કી જય. આજે આ મારા હાથમાં જે છે તાડીનું ગોટલામાંથી આ એનું મૂળ છે. છેલ્લા સાત વર્ષથી ઋષિવનમાં અમે સાઠ હજાર તાડી આ રીતે બધા જ ખંભાતથી લાવ્યા, દીવથી લાવ્યા, દમણથી લાવ્યા, છોટાઉદેપુરથી લાવ્યા અને જુદી જુદી ટાઈપની તાડીઓ, સાઠ હજાર તાડીઓના ગોટલા આ ઋષિવનમાં ત્રણસો એકરમાં વાવ્યા છે. અને આ તાડી સો ફૂટ ઊંચી જાય છે. આપણે જે નીરો અને સવારે પીએ તો તંદુરસ્તી માટે, બપોર પછી પીએ તો નશો થાય, એ આર્ય તાડી છે. ઉત્તર ગુજરાતમાં તાડીનું એક પણ ઝાડ નહોતું. તો સાત વર્ષ પહેલા અમે આ ખંભાતથી લાવીને એની શરૂઆત કરી છે, તો ચાલીસ હજાર તાડી અમે તૈયાર થઈ છે. અમદાવાદમાં પણ અને ગાંધીનગરમાં પણ આ સિઝનમાં અમે આ તાડી વાવવાના છીએ. આપ પણ આવા તાડીના ગોટલા ગમે ત્યાંથી ફરવા જાઓ અને મળે તો આ એક ફૂટ નીચે આ ગોટલા વાવી દેવાના હોય છે અને પાણીની જરૂર નથી પડતી કે નથી ખાતરની જરૂર પડશે અને આ તાડી આપોઆપ થાય છે. તો આપ પણ આપણા એરિયામાં આ નવું ઝાડ વાવો એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. Thank you, આભાર. આ છોકરાઓ આજે મારા બર્થડેના કારણે ગણપતિ બનાવીને લાવ્યા છે, તો આ છોકરાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જાતે આ મારા ટ્યુશન ક્લાસના વિદ્યાર્થીઓ છે. આ નીચે પણ બેઠેલા બધા એ મારા ટ્યુશન ક્લાસના પેલા એ છે. તો આવા તમે છોકરાઓ તૈયાર કરો કે તમારી માટે આ રીતે દુઆ કરે, તો આનું નામ જ જીવન છે કે ભાઈ તમારા માટે કોઈક દુઆ કરે. તો જીવન આપણે એવું જીવીએ કે કોઈક આપણા માટે કંઈક કરીને આવે. ફરીથી છોકરાઓ આભાર, thank you, આખી ટીમનો આભાર, ખૂબ ખૂબ આભાર. અને આવતા શનિવારે લાડવા ખવડાવો એવી.
નારાયણ દેવ કી જય. ગ્રીન ગ્લોબલ સંસ્થાના સંસ્થાપક એવા શ્રી જીતુભાઈ પટેલ અને અ, ગ્રીન ગ્લોબલ અ, ગ્રીન એમ્બેસેડર શ્રી જીતુભાઈ પટેલનો આજે બાસઠમો જન્મદિવસ હોવાથી આજે તિરુપતિ ઋષિવનના સ્ટાફ દ્વારા બાસઠ બોરસલ્લી વાવવામાં આવી અને એમના દ્વારા આ પહેલો એક લાખ તુલસીના બિયારણ જે મે- અ, હિંમતનગર શહેર અને વિસનગર શહેરમાં વેચવામાં આવ્યું હતું. ફરી આજના જન્મદિવસે બાસઠ હજાર જેટલે તુલસીના બિયારણ નક્કી અ, તૈયાર કરી અને વિસનગર, વિજાપુર અને મહેસાણા તાલુકામાં વેચવાનો જે પ્રોગ્રામ બનાવેલ છે. શ્રી જીતુભાઈ એક મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકે એમને માનવ જીવનને ઉત્થાન કરવાનો પ્રયત્ન કરેલ છે. એમને વૃક્ષમાં વાસુદેવ, સુરમાં રણછોડ અને ક્યારામાં કેશવ, જગદીશચંદ્ર બોઝ દ્વારા જે વૃક્ષમાં જીવ છે એવું સાબિત થયેલું અને આજે પર્યાવરણ માટે ખૂબ જ જરૂરી એવું વૃક્ષોનો ઉછેર ખૂબ જરૂર હોવાથી એમનો છેલ્લે પંદર વર્ષથી સોળ વૃક્ષો ઉછેરવાનો પ્રયત્ન ખૂબ જ જારી રહેલ છે. અમને એમણે જીવન પર્યંત આ કરવા માટેનું પોતે અભિગમ અપનાવેલ છે. એ અભિગમને સ્ટાફે સરસ રીતે વખાણ્યો છે અને તેઓને સ્ટાફને એમના જન્મદિવસ પ્રસંગે ભગવાન દીર્ઘાયુ આપે તેવી શુભેચ્છા પાઠવી છે. નમસ્કાર.
ભારત માતા કી વંદે વંદે માટી લાવજો.
જય. માતરમ. માતરમ.
હાલો હાલો આગળ જાઓ. પહેલા થોડી માટી નાખી, થોડું થોડું
થોડું ઉપર લેવું પડશે આપણે.
થોડું જગદીશ, થોડો પાછળ
બસ ચાલશે ચાલશે ચાલશે.
ના ના, નહીં નહીં, પાણી ના જુઓ, વધારે બધો ખાડો થઈ ગયો છે.
નાખો નાખો. જમીન જમીનમાં જ પાણી આવી ગયું છે.
આટલું ખોદ્યું ને પાણી આવી ગયું.
હા બસ બસ હા
હા,
રોજ પીવડાવે ને મઘાનું પાણી છે.
બસ. માટી
આ મઘાનું પાણી છે.
મકાનનું પાણી.
મોટો હતો એમ ના કન્ટિન્યુઅસ પડે ને એટલે હાલ એકદમ ના હોય અને આ રોજ બાબા ચાલુ કરે ને પાણી છોટવાનું બાગે તો હે ને.
બસ બસ બસ, વાંધો નહીં, વાંધો નહીં. આવતી સાલ પીપળ મોટો જોવા આપણે અહીંયા આવવાનું છે. હવે પ્રોપર થશે. સરસ લો હડો.
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે.
જય. જય. માતરમ. માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ કરીને આજે આપણા જીતુભાઈ સાહેબ, જે પર્યાવરણના ચાહક, એમનો જન્મદિવસ છે, એમને પણ થોડાક યાદ કરીએ આપણે. એમની તબિયત ના તંદુરસ્ત રહેવાના કારણે પોતે હાજર રહી નહીં શક્યા, બરાબર ને?
હમ.
તો એમના વતી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પર્યાવરણની સંવારવાની શક્તિ અમને પણ આપે એમની ઘોડે, અને એમનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે અને દરેક સમાજને માર્ગદર્શન મળતું રહે એવી પ્રભુ પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ, ભારત માતા કી સર.
જય.
આવો.
બે લાઈન બોલો બોલો, શ્લોક છંદ સારો બોલો.
બોલો.
ભારત વિકાસ પરિષદ તરફથી હું, અમારે મંત્રી અને અમારે આખી ટીમ, સર્વે મહેમાનો સહિત જીતુભાઈને સારા સ્વાસ્થ્યની એક શુભેચ્છા આપું છું. શતમ જીવ શરદ, શતમ પશ્ચિમ શરદ, શતમ શૃણુયામ સદ, શતમ પ્રભવામ શરદ, સતીમ શતમ અધિનાશાત શરદ. તમે સો વર્ષનું જીવન સારી રીતે જોતા, સારી રીતે સાંભળતા, સારી વાણી બોલતા અને સંપૂર્ણ આત્મગૌરવપૂર્ણ જીવન જીવો એવી અમારી સર્વેની હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે. અને તમે હજી પણ પણ સારા અને અતિ સારા કાર્યો કરો કે જેનાથી રાષ્ટ્ર ઉન્નત બને. સ્વસ્થ સંસ્કારિત રાષ્ટ્રના એક રાહબર અને એક પાયારૂપી તમે ઈંટ બન્યા છો, એ બદલ ખૂબ ખૂબ અમે બધા આપના ઋણી છીએ. ધન્યવાદ.
હા, બીજા સાહેબ બધાને વચ્ચે એક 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 આ.
આડી.